સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ રેન્જ આઈજી ખેડા જિલ્લાની મુલાકાતે. જી હા, અમદાવાદ રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે આજ રોજ ખેડા જિલ્લાની મુલાકાત લીધી હતી, જેમાં ખેડા કેમ્પ ખાતે યોજાયેલા પરેડ નિદર્શન, મોક ડ્રીલ, ક્રાઇમ કોન્ફરન્સ અને લોક દરબારમાં હાજરી આપી હતી. આઈજીએ ખેડા એસપી રાજેશ ગઢિયાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સારી કામગીરી બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા. સાથે સાથે જિલ્લાના તમામ અધિકારીઓ અને પોલીસ કર્મીઓની કામગીરીને વખાણી પણ હતી. જિલ્લાવાસીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અપીલ પણ કરી હતી તથા તેની સાથે પોલીસ વિભાગ સાથે એક સંયુક્ત બેઠક પણ યોજી હતી અને કેટલાક સલાહ સૂચનો પણ આપ્યા હતા.
સવારે પરેડના હતા, ક્રાઇમ કોન્ફરન્સ યોજી, શું કહેશો?
આ એક અમદાવાદ રેન્જ આઈજીનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે ખેડા જિલ્લા પોલીસનું. એટલે આ વાર્ષિક ઇન્સ્પેક્શનના નિમિત્તે મારી અહીંયા મુલાકાત છે. આ દરમિયાન અમે આજે અમદાવાદ ખેડા જિલ્લાની વાર્ષિક પરેડ લીધી. ખૂબ જ સરસ નિર્દેશન હતું તમામ પરેડનું અને પરેડના જે સાથે સાથે જે બીજા જે કામગીરી હતી એ ખેડા પોલીસ તરફથી ખૂબ જ સરસ કામગીરીનું પ્રદર્શન કરવામાં આવેલ છે. અત્યારે હાલ જિલ્લાના તમામ અધિકારીઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલી છે. જિલ્લામાં જે ક્રાઇમની પરિસ્થિતિ અને જે ડિટેક્શન છે એ ખૂબ જ સારું છે. લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ખૂબ સારી છે અને તમામ જે જિલ્લાના અધિકારીઓ છે એ ખૂબ જ સારી રીતે મહેનતથી અહીંયા કામ કરી રહ્યા છે. એ ઉપરાંત અમારી આ દરમિયાન એક ત્રણ પોલીસ સ્ટેશનોની વિઝિટ પણ છે. આમાં ખેડા અને લીંબાસી પોલીસ સ્ટેશન્સની વિઝિટ કરવામાં આવેલી છે અને એક આંતરસુંબા પોલીસ સ્ટેશનની વિઝિટ ઓર કરવાની છે. તો આજે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ખેડા જિલ્લા પોલીસ તરફથી ખૂબ જ સરસ કામગીરીનું નિર્દેશન કરવામાં આવેલ છે.
સાહેબ, ખેડા જિલ્લાની જનતાને કોઈ અપીલ કરવાની હોય?
જે પોલીસ છે એ ખૂબ જ સારી રીતે કામ કરી રહી છે, પરંતુ જે દરેક વ્યક્તિનું એક કર્તવ્ય છે કે એ પણ પોતે પોતાની રીતે કાયદાનું પાલન કરે. ખાસ કરીને જે ટ્રાફિક છે એ ટ્રાફિકના નિયમોનું તમામ લોકો પાલન કરે તો રોડ ઉપર થતા જે અકસ્માતો છે એને આપણે ઘટાડી શકીએ.